અડાજણ પોલીસ ફરી આવી વિવાદમાં. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે કર્યું ગેરવર્તન. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા મહિલાઓનું સન્માન ન જણાવવામાં આવ્યું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ. કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો કરું છું દાખલ. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની આપી ધમકી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ કરી રહી છે આરોપી જેવો વ્યવહાર. શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ કરીશ ફરિયાદ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે ખરા? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચાલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ત્યાંથી બોલી ગઈ, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો, જાઓ.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું.
પ્રેમથી વાત કરીએ તો
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કયા આયા કે મચ્છી બેઠો
કોણે ઉશ્કેરી છે? એવું લખાવીએ છે ને એવું લખાવીએ છે ને એવું.
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એ તમે એને નથી બોલતા.
બેસી
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમનો એમનો ગુનો દાખલ કરાવવો IT act no. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને હું તમે મારી છોકરી સાથે હું વાત કરું છું, પેલી
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
બેસી જાઓ અહીંયા, બેસી.
આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેન, આ ફોન મૂકી દેજો. અમે આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય યશપાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
જાઓ, મારી વાત મારી વાત સાંભળો. એને એના વિરુદ્ધ બે અરજી
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ત્યાં કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન બહાર આવો.
એના એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એ એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે બોલી તમારે જવાબ લખાઈ દે, તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે બે કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું કાઠિયાવાડી છું,
બેન, બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને, બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
બરાબર? તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કરેલું. હા, બસ.
બે બે વિડીયો બંધ કરી દે તું. આ વિડીયોગ્રાફી કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી, અમે
તમે અધિ બેન, તમે અધિકારી
તમારાથી નહીં કહેવાતું હોય તો
પ્રેમથી જ વાત કરી.
અધિ
શાંતિ રાખો
છે ને, લાઈનમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.